ઉનાળામાં fruit salad તો દરેકના ઘરમાં બનતો જ હોય છે, પરંતુ શું તમે ક્યારે પણ ખાંડનો ઉપયોગ કર્યા વગર અને મખાનાનો ઉપયોગ કરીને આ રીતે fruit salad બનાવેલો છે? જો ના, તો આજે ને આજે આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. તમારા ઘરમાં નાના બાળકોથી લઈને મોટા દરેકને જરૂરથી ભાવશે. તો જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો રેસીપી બનાવવાની શરૂઆત કરીએ. તેની માટે અહીંયા એક બાઉલમાં એક કપ makhana અને અહીંયા દસથી પંદર પલાળેલી બદામ લીધી છે. બદામને પલાળી ત્યારબાદ તેની છાલ કાઢી દીધી છે. બારથી પંદર તાતણા અહીંયા કેસર લેવાનું છે અને ત્યારબાદ અહીંયા ગળપણ માટે મેં એક બનાના એટલે કે કેળું લીધેલું છે. હવે અહીંયા આ બધી જ વસ્તુઓને આપણે થોડું નવાયું દૂધ લેવાનું છે અને તેમાં આ બધી જ વસ્તુઓને આપણે પલળવા દઈશું અડધો કલાક માટે. હવે અન્ય એક બાઉલમાં અહીંયા અડધો કપ મેં હુંફાળું દૂધ લીધું છે અને તેમાં દોઢ ચમચી custard પાવડર એડ કરેલો છે. બરાબર તેને મિક્સ કરી લઈએ, તેમાં ગાંઠા ન રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમારી પાસે આ custard પાવડર ના હોય તો તમે તેના વગર પણ બનાવી શકો છો, પણ custard પાવડર ઉમેરવાથી તેનો ટેસ્ટ વધારે સારો આવે છે. એક મિક્સર જારમાં આ મિશ્રણને ઉમેરી દઈએ અને ત્યારબાદ આપણે જે અડધો કલાક માટે મખાનાનું મિશ્રણ પલાળીને રાખ્યું હતું તે પણ આમાં ઉમેરી દઈશું. હવે ગળપણ માટે મેં અહીંયા એક કેળું એડ કરેલું હતું, પણ તે સિવાય પણ હજી આપણે તેમાં ગળપણનો એક નેક્સ્ટ ઓપ્શન એડ કરવાના છીએ, જે છે અહીંયા ખજૂર. તો અહીંયા મેં અડધો કપ હુંફાળા દૂધમાં ચાર ખજૂરને પલાળીને રાખી હતી. ગ્રાઇન્ડ કરી દઈએ બધી જ વસ્તુઓને. તો ખજૂર ઉમેરીને ગ્રાઇન્ડ કરવાથી એક હેલ્ધી વર્ઝન પણ બને છે અને ખજૂરના કારણે તે થિકનેસ પણ સારી એવી પકડશે. ત્યારબાદ અહીંયા એક ચમચી મધ ઉમેરવાનું છે. તો અહીંયા આપણે ખાંડના બદલામાં અહીંયા મધ, કેળું અને ખજૂરનો ઉપયોગ કર્યો છે, જેના કારણે એ ગળ્યો તો બનશે જ અને સાથે સાથે એટલો હેલ્ધી પણ બનશે. તો ટોટલ અહીંયા પાંચસો ગ્રામ દૂધનો મેં ઉપયોગ કર્યો છે. બધી જ વસ્તુ સરસ ગ્રાઇન્ડ થઈ જાય ત્યારબાદ હવે આપણે તેમાં મનપસંદ fruit એડ કરવાના છે. તો અહીંયા મેં લીલી દ્રાક્ષ, સફરજન, ત્યારબાદ અહીંયા કેળું આ રીતે ઝીણું સમારી દીધું છે અને દાડમના દાણા એડ કરીશું. તમે આમાં સ્ટ્રોબેરી પણ એડ કરી શકો છો, કાળી દ્રાક્ષ પણ લઈ શકો છો, ચીકુ પણ લઈ શકો છો. તમારી પાસે જે fruit અવેલેબલ હોય તે તમે એડ કરી શકો. બરાબર મિક્સ કરી દઈએ અને એક કલાક માટે આપણે તેને ફ્રીજમાં ઠંડુ થવા માટે મૂકી દઈશું. તો અહીંયા એક કલાક બાદ અહીંયા એકદમ સરસ રીતે આ ઠંડુ થઈ ગયું છે, તેને સર્વિંગ બાઉલમાં કાઢી દીધું છે. ઉપરથી તેને દાડમના દાણા અને કેસરના તાતણાથી હું તેને ગાર્નિશ કરી દઉં છું. તો અહીંયા તમે જોયું કે ગેસ ચાલુ કરવાનો નથી, કોઈ પણ અહીંયા કુકિંગ પ્રોસેસ નથી, ફક્ત બધી જ વસ્તુઓને સોક કરવાની છે એટલે કે પલાળવાની છે અને તેને ગ્રાઇન્ડ કરવાની છે. અને અહીંયા આપણો સરસ મજાનો હેલ્ધી એવો makhana fruit custard બનીને તૈયાર થઈ જશે. તો આજે ને આજે આ રેસીપીને ટ્રાય કરો. રેસીપી પસંદ આવે તો રેસીપીને લાઇક કરી મારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઇબ કરો. Thank you.